ipl માં આપણે કેટલા ખેલાડીઓના કેરિયર બનતા જોયા છે અને ipl એ કેટલાય ખેલાડીઓના કેરિયર બનાવ્યા પણ છે, પણ ipl ની કડવી હકીકત એ છે કે એ કેટલાય ખેલાડીઓના કેરિયર ખાઈ પણ જાય છે. શું પુથ્વી શો અને શાર્દુલ ઠાકુરનું કેરિયર પણ ખતમ થઈ ગયું? એક જમાનામાં પૃથ્વી શોની તુલના સચિન સાથે થતી હતી. આઈસીસીએ ખુદ એને આવનારો ફ્યુચરનો સચિન કહ્યો હતો. ગઈ વખતે ipl માં સાડા આઠ કરોડમાં ખરીદાયો હતો આ ખેલાડી. પહેલી વાર ipl માં દોઢ કરોડમાં ખરીદાયો હતો. પૃથ્વી શોની ખાલી પંચોતેર લાખ બેઝ પ્રાઇસ હતી, તોય પણ સિલેક્શન ના થઈ. મુંબઈના સ્કોડમાંથી રિમૂવ કરી નાખવામાં આવ્યો અને રિષભ પંતનો ipl નો કોન્ટ્રાક્ટ પણ રદ થઈ ગયો. જબરજસ્ત ડાઉનફોલ જોવા મળ્યું આ ખેલાડીના કેરિયરમાં. પાછલી વાર આઠ કરોડમાં ખરીદાયો હતો, પણ આ ફેરે કોઈ પંચોતેર લાખમાં ખરીદવા તૈયાર નહોતું. વારંવાર નામ આવ્યું પણ કોઈએ ના ખરીદ્યો. શું કામ ખરીદે કોઈ? પાછલી ipl ની આઠ પારીઓમાં એકસો ને અઠ્ઠાણું રન કર્યા હતા, ખાલી ચોવીસના એવરેજે. ટેલેન્ટ તો બહુ હતું આ ખેલાડીમાં, પણ ખબર નહીં શું થઈ ગયું. બીજું નામ છે શાર્દુલ ઠાકુરનું, જેને લોર્ડ ઠાકુર પણ કહેવામાં આવે છે. સાડા દસ કરોડમાં ડીસીએ લીધો હતો બે હજાર બાવીસમાં, દસ કરોડમાં કેકેઆરે લીધો હતો બે હજાર ત્રેવીસમાં અને ચાર કરોડમાં લીધો હતો સીએસકે બે હજાર ચોવીસમાં. અને આજે લોર્ડ ઠાકુર ના વેચાયો. આ સૌથી મોટું શોકિંગ હતું ipl બે હજાર પચીસનું. શાર્દુલ સારી બેટિંગ કરે છે, સારી બોલિંગ કરે છે, વિકેટ પણ કાઢે છે. ભગવાન જાણે એમને કોઈ કેમ ના ખરીદ્યા. પંચાણું મેચમાં ત્રણસો ને સાત રન અને પંચાણું વિકેટ લીધી છે. સ્ટ્રાઇક રેટ એકસો ચુમ્માળીસનો છે. ખબર નહીં આ ખેલાડીનું સિલેક્શન કેમ ના થયું. શાર્દુલ ઠાકુરમાં બધું છે જે એક પ્લેયરમાં હોવું જોઈએ, પણ ખબર નહીં કેમ. આગળનું નામ છે મયંક અગરવાલનું. Mayank Agarwal સનરાઈઝ હૈદરાબાદે દસ કરોડમાં ખરીદ્યો હતો. આ વખતે ઓક્શનમાં અનસોલ્ડ રહ્યો. પાછલી ફેરે ipl માં ચાર મેચમાં બત્રીસ રન કર્યા હતા. ખબર નહીં પણ આ ફેરે કેમ ના લીધો. એક જમાનામાં પંજાબનો કપ્તાન હતો, ટેસ્ટમાં દોહરા શતક માર્યું હતું, પણ જ્યારે પંજાબ છોડ્યું આ ખેલાડીએ ત્યારથી આ ખેલાડી ખોવાઈ ગયો. આશા છે કે Mayank Agarwal કમબેક કરશે અને આગળ આપણને ipl માં રમતા જોવા મળશે. આગળનું નામ છે ડેવિડ વોર્નરનું. આ ફેરે ipl માં મિસ કરાશે આ નામ. Greatest of all time in I P L, છ હજારથી પ્લસ રન છે, બાસઠ અર્ધશતક છે અને ચાર શતક છે આ ખેલાડી. પણ ડેવિડ વોર્નરનો જમાનો ખતમ થઈ ગયો. પણ જ્યારે ipl માં ગ્રેટ ખેલાડીઓનું નામ લેવાશે તો આ ખેલાડીને ટોપ ફાઇવમાં ગણવામાં આવશે.
બીજા ખેલાડીઓની વાત કરીએ તો Kane Williamson, Steve Smith, Joe Root, Daryl Mitchell અને નવીન ઉલ હક, આ બધા ખેલાડીઓમાંથી કોઈને પણ ખરીદવામાં ના આવ્યા. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગરવી ગુજરાત.